કોંગ્રેસ દ્વારા PM મોદીના સ્વર્ગસ્થ માતા પર ટિપ્પણીનો વિરોધ, ભાજપનું ઉગ્ર પ્રદર્શન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વર્ગસ્થ માતા હીરાબા વિશે કથિત અભદ્ર ટિપ્પણી કરવાના વિરોધમાં આજે સુરતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આ વિરોધ પ્રદર્શનમાં ભાજપના કાર્યકરો અને વિવિધ મોરચાના સભ્યો જોડાયા હતા. ભાજપના કાર્યકરોએ "મા કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન" જેવા નારા લગાવીને કોંગ્રેસ સામે રોષ વ્યક્ત કર્યો. ભાજપનો આરોપ છે કે બિહારમાં એક જાહેર મંચ પરથી કોંગ્રેસના નેતા દ્વારા વડાપ્રધાન મોદીના માતા પર અશોભનીય ટિપ્પણી કરવામાં આવી. આ અંગે ભાજપે એક નિવેદનમાં જણાવ્યું કે કોંગ્રેસે આ નિવેદન દ્વારા પોતાની વિકૃત અને હલકી માનસિકતાનો પરિચય આપ્યો છે. આ ઘટનાના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર મહિલા મોરચા અને અન્ય મોરચાના સહયોગથી ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. કાર્યકર્તાઓએ કોંગ્રેસના આવા નિવેદનોથી સખત શબ્દોમાં નિંદા કરી અને ભવિષ્યમાં આવા નિવેદનો ન થાય તેની ખાતરી માટે માંગ કરી છે.
ડૉક્ટર જાગૃતિબેન દેસાઈ, સુરત મહાનગર મહિલા મોરચા મહામંત્રી. આજે આદરણીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માતા, સ્વર્ગીય માતા હીરાબા વિશે કોંગ્રેસના અધ્યક્ષ રાહુલ ગાંધીજી દ્વારા ખૂબ અભદ્ર શબ્દોમાં ટિપ્પણી કરવામાં આવી છે. આવી પરિભાષા વાપરી જ ન શકાય. આ હિન્દુસ્તાન છે, અહીંયા માતૃદેવો ભવ કહેવાય છે. માતૃશક્તિનું અપમાન એ ક્યારેય સાખી ન લેવાય અને એના માટે અમે આજે અહીંયા એકઠા થયા છે. આજે અમે લોકો ધરણા કરીશું, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીશું કે રાહુલ ગાંધીએ આવી ખરાબ જે ટિપ્પણી કરી છે એના માટે અવશ્ય માફી માંગવી જોઈએ. અને આ જે અશબ્દો બોલાય છે ત્યારે ચોક્કસ લાગે છે કે કોંગ્રેસ પોતાની હલકી માનસિકતા અહીંયા છતી કરે છે અને નારી શક્તિ આ ક્યારેય સહન ન કરે, કારણ કે નારી શક્તિનું અપમાન એ સમગ્ર શક્તિનું અપમાન છે. આજે ભારત દેશમાં માતા એ દેવને સ્થાને મુકાય છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.